ધ્રાંગધ્રા હળવદ રોડ ઉપર અકસ્માત સર્જાયો. ડમ્પર અને ટેલર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતનું કારણ અકબંધ. મોડી રાત્રિના સમયે ઘટના બની હોવાનું સામે આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા હળવદ રોડ ઉપર મોડી રાત્રિના સમયે માલવાહક ટેલર ટ્રક અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત મોડી રાત્રિના બનેલ હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત વિશે કોઈ પણ ચોક્કસ માહિતી પ્રાપ્ત થયેલ નથી. અકસ્માત હળવદ રોડ પર આઈનેશ હોટલની સામે સર્જાયો હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો અકસ્માત કેવી રીતે સર્જાયું તેનું કોઈ પણ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. ઈજાગ્રસ્ત કેટલા થયા છે તેની પણ કોઈ પણ જાતની માહિતી આવી નથી. બ્યુરો રિપોર્ટ દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.